ગોકુળ આઠમ નજીક આવી હે, એટલે હવે મટકી ફોડનું આયોજન રાખવું હ. કેટલા વર્ષોથી મટકી ફોડી નહીં ગોકુળ આઠમની, એ કે ગોકુળ આઠમનું આયોજન કરવું હોય તો બધા ભાઈઓ ભેગા થતા હોય અને રાજી થાય તો મટકી ફોડનું આયોજન રાખવું હોય. તો પહેલાં કના જોડે જવું તો તૈયાર થશે? લાલભાઈ જોડે જવું કે રાજભા જોડે જવું? સારું, લાલભાઈ જોડે જવું તો એનું મગજ બહુ ગરમ ને ગરમ રહે, એટલે એ પહેલાં નાક પાડશે. એટલે મને પહેલાં રાજભા જોડે જવા દે. રાજભા જોડે જઈએ ને રાજભા નક્કી કરીએ પહેલાં. રાજભા,
બોલો બોલો, આવો આવો.
શું કરો?
આ બાઇક સાફ કરતો હતો, બોલો.
બાઈક સાફ કરો.
હોવે.
એક આયોજન લઈને આવ્યો હું.
બોલીને આવ્યા?
ગોકુળ આઠમ નજીક આવે તે મટકી ફોડનું આયોજન રાખવું હોય.
કરી દઈએ, બધા સંબંધ થતા હોય.
તો પહેલાં તમે જ કહો, તમે ખાહો રાજી?
હોવે, અમે તો રાજી જ હોય ને યાર. આવો પ્રસંગ કરવા કોણ ના રાજી હોય કે?
જો આપણે ગોકુળ આઠમનું આયોજન રાખવું હોય તો બધા ભાઈઓ રાજી થાય ને, આપણે બધા ભાઈઓને પૂછીએ પહેલાં.
હમ. હા, તો પૂછી જોઈએ હાલો.
હમ જો બધા તૈયાર થાય ને તો આપણે આ ગોકુળ આઠમનું મટકી ફોડનું આયોજન કરીએ.
હમ. હા, તે હાલો પૂછી જોઈએ.
હા, હવે કના જોડે જાહું તાન?
બોલો. તમે કોઈ એના જોડે જઈએ, જે મોને એવા હોય એમના જોડે જઈએ.
એવું?
હમ.
તો જો હવે લાલભા જોડે, લાલભાઈ જોડે નહીં જવું, એનું મગજ ગરમ ને ગરમ હોય, એટલે તરત પહેલી સીધી નાત પાડશે.
કેમ? હોવે, એ તો એ વાત સાચી.
એટલે આપણે ગોડાભાઈ જોડે જઈએ.
આજે હો ગોડે.
લેહળો તો આપણે ગોડાભાઈ જોડે જઈએ અને ગોડાભાઈને જઈને પૂછીએ કે આ રીતનું આયોજન કરવાનું હોય તો તમે તૈયાર હો કે નહીં?
હા હા, તે હેડો જઈએ આપણે.
ગોડાભાઈ, હા, શું કરો?
બોલો. આવો આવો આવો. આ વૃક્ષો ને પાણી પાવો.
પાણી પી રહ્યો?
ઓહો,
એ એક આયોજન લઈને આવ્યા છીએ ગોકુળ આઠમનું મટકી ફોડવાનું.
શેનું આયોજન? હા, બધા રાજી હોય તો આપણે કરી દઈએ.
એવું?
હા,
કે જો રાજભા તૈયાર થઈ ગયા, હું તૈયાર હોઉં, હવે ગોડાભાઈ તમે તૈયાર થઈ ગયા,
બરોબર. હા હા
ત્રણ જણા તો થઈ ગયા.
ત્રણ જણા આપણે થઈ ગયા.
હા.
હવે એક લાલભાઈને પૂછવાનું હોય,
લાલભાઈ મોના તો સારું હો.
મોને તો સારું ને.
એટલે ને એટલે જ એના જોડે પેલા ગયા નહીં, ને તો પેલા એને જોડે જઈએ ને તમે એ એરા પેલા સીધી ના પાડે કે કશું આવું આયોજન કરવું નહીં, હું લઈને આવ્યા છે કે આવું.
હમ. હા, શું કરશે તાણ હવે?
આપણે ત્રણે જવું પડશે.
સારું, મોના તો કરી નાખીએ. હળો તાણ.
હમ હારું હળો, હા મેલો તા નાલ.
હળો, મેલો તાના બધું. મેલો હળો.
વડા ભાઈ, હવે આપણે જઈએ લાલભાઈ જોડે અને એને કહીએ કે ગોકુળ આઠમનું આયોજન રાખ્યું હોય.
બરોબર. હા બરોબર.
એને વાત કરીએ કે મટકી ફોડ મટકી ફોડવાની હે હવે.
એ મોના તો સારું હ.
એ મોન છે મોન છે
મોન જ નસમ ના મોન યાર.
એ તો આપણે ત્રણે ભેગા થઈને મોન મનાવરાવશું ને.
મનાવરાવશે.
હા હેળો તા
હાર્યા જો ફૂ કરે હાર્યા તો.
લાલભાઈ આવો,
બોલો બોલો, આવો આવો આવો.
આવો
શું કરો?
આવો આવો.
આ સીધું સાફ કરતા કુવા કોટાવાળી વનસ્પતિ હે ને, તો કોઈ સીધો વાટતી વખત નળો નહીં ને એ માટે સાફ કરું છું.
હમ
નવરો બેઠો કોક તો કરું ને.
ના ના, કોક તો કરવું પડે, નવરા નવરા તો ના બેસી રહેવાય.
હા, એટલે આ સાફ કરતો કોઈ સાફ કરી કરીને નાખી દઉં.
હમ
આ ત્રણ જણા ભેગા થઈને આ કોક નાટક લઈને આવ્યા હશે, મને લાજી રહ્યું. ના, મને પૂછવા દેજે હું નાટક લઈને આવ્યા, કેમ ત્રણ જણા ભેગા થઈને આવ્યા હો?
લાલભાઈ, તમે કેમ ગરમ ને ગરમ મગજ રાખો યાર?
અરે એવું તો અમુક ટાઈમ થઈ જાય, વળી ગરમ થઈ જાય, એ વધારે ચડે, બીજું કોઈ નહીં.
તમને હની રીસ ચડે આટલી બધી આમ?
એ તો ચડે તાણ અમુક સવાલ એવા થાય એટલે રી તો ચડે જ ને.
તો લાલભાઈ, હું શું કહું હવે, અમે ત્રણ જણા ભેગા થઈને આવ્યા હા, એક આયોજન લઈને આવ્યા છીએ.
બોલો બોલો, શાનું આયોજન?
ગોખવામાં ગોકુળ આઠેમ આવે હન, હોય મટકી ફોડનું આયોજન રાખવાનું હોય.
હા, તે શું કરવાનું? જે પૈસા બાબતની હું હું નહીં ઊભો રહું, પૈસા બાબતમાં તમારે રહેવાનું.
ચમ? પણ એ તો તમારે એકલાને થોડી આલવાના હા, બધા ભાઈઓ ભેગા થઈને ઉઘરાઈને બધું એ પછી કરવાનું હોય.
હા, પણ યાર મારા જોડે પૈસા જ નહીં.
તો એ તો પૈસા લાવવા પડે તો ગમે તે ઉછીના પાછીના
સારું તાણ બધા ભાઈઓ રાજી હોય હું એ રાજી, પણ કેટલા પૈસા ભાગમાં આવશે?
પૈસા.
બધા બધા ભાઈઓ ભેળા થઈને નક્કી કરીએ કેટલા રૂપિયા આવે જોઈ લઈએ.
સારું તાર હેડો તાણ બધા બેસીને વાત કરીએ.
તો એક કામ કરો તાર, મારે ઘેર હેળો તાર, તો એ કણ આપણે બેહીએ અને બધા વિચારીએ.
સારું હેડો તાણ. સારું
હજી બધા ભેગા થઈને બેહીએ, હજી કાન ચેલા ભાગમાં આવે હ.
સારું હેડો.
એટલે હળો મારે ઘેર તાર. આવો.
હા,
એ ઊભા થો, પોદળું પોદળું પાથરવા દે.
ના ના ચાલશે, એવા ગોદડું નહીં પાતો.
ચાલશે ચાલશે.
ના ના, પાથરવું પડે.
ના ના
ચાલશે.
અલે ના હાલ લાગે.
ચાલશે, રાખો ને. હા,
અલ્યા મેલો પૂરો આવો.
ના, પાથરવું પડે. ઊભા થજો, બેહો.
રાજભા, હવે શું કરશું?
બોલો.
ચેલા ઉઘરાવશું?
ઉકરામ તો બસો બસો ઉકરાઈ જ નહીં ચાલે.
બસો બસો તો ચોહી પુવા, બસો બસો તો થોડું થાય.
પાંચસો પાંચસો રાખો.
હા, એ વાત સાચી. એ તો વચ્ચે ને
અલ્યા એટલા બધા તો ના હોય, પાંચસો તો મારા જોડે હાય નહીં, હું ચોય લઈને આવું.
એ તો ગમે તે ઉછી ના લાવજો.
હા મેળો તાણ તો કોક કરશું વળી.
તો બુડો ઘરે ને ઘરે બેસી રહો ખોટા ના તો ચોક મજૂરી બજૂરી જતા હોય ત્યાં.
હા તાન પૈસા તો હું આલું, પણ કોનુડો કોનો બનાવવાનો?
કોણ તો કોના બનાવવાનો?
ચમ કોના હું નહીં માટલી ફોડ્યો?
તા તો એનું.
લાલભાઈ, એવું નહીં, તમે મોટા પડો અને કોનો જાણો હોય એટલે એનું નામ કોનો હોય ને, એટલે અમે એને કોનુડો બનાવવાનું વિચારીએ છીએ.
હા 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 હારું તાન ખાલી પાંચ પૈસા લેવા જ આયો?
પૈસા લેવા, પૈસા તમે બધા આલીએ છીએ કે તમે એકલા થોડી આલો?
તમે જો એકલા આવો.
હારું તાન વિચારો તાન.
એ તો આપણે બધા ભેગા થઈને લેવાનું આપણે.
હારું.
હા,
બરાબર લાગે, થોડું સારું લાગે ને.
તમે બધા રાજી હોય તો આપણે કોનાને લાઈને પૂછી લઈએ.
તે
બોલાવો.
હા તે બોલાવો.
બોલાવો તે.
કોના, આપણા ગોકુળ આઠમનું આયોજન કરેલું છે એટલા બધા ભાઈઓ ભેગા થયા છે, એટલે તને બોલાવે છે. હેડ.
આપણે ગોકુળ આઠમની કોનુડાનું પ્રોગ્રામ રાખેલો મટકી ફોડનો. તું કોનુડો બનીશ? દયા, આ કોના કોનુડો બનાવ્યો તે પેલા પૈસા એની જોડે લેજો, નકર મટકી લેવા સાઈડમાં અને તમારું ભૂટું ફૂટશે.
હા હા,
એટલે લાલભાઈ, એવું ના હોય, જે ભાઈઓ ભાગ પૈસા આપતા એ આપી દેવાના.
એવું
આ તો અમારે કહેવાનું ફરજ પણ ડાયરેક્ટ આ વ્યવહાર કોણ કરશે આ બધો?
વ્યવહાર હું કરીશ.
હા લેજો, પેલા પૈસા મારાથી ઉઘરાવાનું ચાલુ કરો.
હા,
ત્યારના પૈસા પૈસા કરો.
તમે ક્યાં આવશો?
હવે
અમે દાદી. હા,
તમે?
હા, હમણાં આવી દઈએ અમે.
હા, ગોડા ભાઈ, માટલી લાવજો.
હા, એ આયું.
હા, હવે બોધીએ.
કટ કર દે.
આવો આવો લાલ.
લાલભાઈ, આવો. લાલભાઈ, માટલી બોધ દીધી હે.
બોલો બોલો. હા.
હવે કોના લઈ લો તો માટલી હવે ફોડીએ.
સારું હેડો તા.
હેડો. લે હાલો.
હા.
કોનો છો?
કોના એ રહ્યો, કોનો બા બેઠો.
બહાર બેઠો.
હોવે. એ કોના હેડ. કઈ રીતના ફોડાવશું હવે?
ઊંચો કરી.
હા, હેડો.